રાજ્યપાલશ્રી આચાર્ય દેવવ્રતજી અને ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીએ પાટણ ખાતે State Frozen Semen Production and Training ઇન્સ્ટિટ્યૂટની મુલાકાત લીધી. દેશી ગાયની નસલ સુધારણા માટે સેક્સ સોર્ટેડ સીમન ટેકનોલોજીનો લાભ લેવા પશુપાલકોને રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીનો અનુરોધ. રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજી અને ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીએ આજે પાટણમાં સ્ટેટ ફ્રોઝન સિમેન પ્રોડક્શન અને ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટ, રામનગરની મુલાકાત લીધી હતી. દેશી ગાયની નસલ સુધારણા માટે સતત પ્રયત્નશીલ અને પ્રતિબદ્ધ રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીએ બોવાઇન સિમેન સેક્સિંગ ઇન્સ્ટિટ્યૂટમાં તજજ્ઞો સાથે ફ્રોઝન સિમેન પ્રોડક્શન અંગે વિસ્તૃત વિચાર વિમર્શ કર્યા હતા. ગુજરાત સરકારના કૃષિ, સહકાર અને ખેડૂત કલ્યાણ વિભાગ ઉપક્રમે ગુજરાત પશુધન વિકાસ બોર્ડ દ્વારા સંચાલિત સ્ટેટ ફ્રોઝન સિમેન પ્રોડક્શન અને ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટ પાટણ ખાતે કાર્યરત છે. આ બાયોસિક્યુરિટી ઝોનમાં પ્રયોગશાળા, બોવાઇન સિમેન સેક્સિંગ ઇન્સ્ટિટ્યૂટ, એકસો બાણું બુલની ક્ષમતા, આઠ શેડ, સિમેન કલેક્શન શેડ તથા અન્ય સુવિધા આવેલી છે. આ બાયો સેક્યુરિટી ઝોનમાં ભારત સરકાર દ્વારા નિર્દેશિત ચુસ્ત જૈવ સલામતીને લગતા તમામ પગલાંનું ચુસ્ત પાલન કરવામાં આવી રહ્યું છે. આ કેન્દ્રમાં ઉચ્ચ ઓલાદના ઉત્તમ ગુણવત્તા ધરાવતા સાંઢ પાડાના થી થીજવેલ વીર્યના કૃત્રિમ બીજદાન માટે ડોઝનું ઉત્પાદન કરતી, સમગ્ર રાજ્યમાં પશુપાલકોના દુધાળા પશુઓના કૃત્રિમ બીજદાન સારું સિમેન ડોઝ વિતરણ કરતી સમગ્ર ગુજરાત રાજ્યની એકમાત્ર સંસ્થા વિશે રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીએ વિસ્તારથી માહિતી મેળવી હતી. રાજ્યપાલશ્રીએ જરૂરી સૂચનો પણ કર્યા હતા. આ સંસ્થાને ભારત સરકારના સેન્ટ્રલ મોનિટરિંગ યુનિટ દ્વારા સ્થાપનાથી લઈને અત્યાર સુધીના સતત એ ગ્રેડ એનાયત કરવામાં આવ્યા, જે તાજેતરમાં આધુનિક સંશોધન અંતે અંતે પ્રસ્થાપિત થયેલા લિંગ નિર્ધારિત સિમેન ડોઝ ઉત્પાદન કામગીરી પણ આ સંસ્થા ખાતે જૂન બે હજાર એકવીસથી શરૂ કરવામાં આવેલી છે, જેના દ્વારા ગાય ભેંસમાં કૃત્રિમ બીજદાન થકી નેવું ટકાથી પણ વધારે પ્રમાણમાં વાછરડી કે પાડી મેળવી શકાય છે. ગુજરાત સરકાર દ્વારા પણ આ ટેકનોલોજીનો વ્યાપક ઉપયોગ ખેડૂતોના લાભમાં કરી શકાય તે માટે તાજેતરમાં સરકાર હસ્તકના કૃત્રિમ બીજદાન કેન્દ્ર ખાતેથી પશુપાલકોને કૃત્રિમ બીજદાન માટે માત્ર રૂપિયા પચાસ પ્રતિ ડોઝના દરે લિંગ નિર્ધારિત સિમેન ડોઝથી સેવા પૂરી પાડવામાં આવે છે. રાજ્યપાલશ્રીએ વધુને વધુ પશુપાલકો સેક્સ સોર્ટેડ સિમેન યોજનાનો લાભ લેતા થાય તે માટે અનુરોધ કરવામાં આવ્યો. આ મુલાકાત દરમિયાન પશુપાલન નિયામક ડોક્ટર ફાલ્ગુનીબેન ઠાકર, જિલ્લા કલેક્ટર શ્રી તુષાર ભટ્ટ, જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી વી કે નાઈ, ઇન્ચાર્જ જિલ્લા વિકાસ અધિકારી શ્રી વદનસિંહ બોડાણા, સિનિયર એક્ઝિક્યુટિવ ઓફિસર ડોક્ટર રાકેશ પટેલ, સહાયક નિયામક ડોક્ટર પ્રદીપ પટેલ, પશુ ચિકિત્સા અધિકારી ડોક્ટર હસમુખ જોશી, અધિકારીઓ અને મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ પ્રકાશ રાવલ.